હવે જોઈએ તમામ સમાચાર વિગતવાર. કેતન ઇનામદારના રાજીનામા બાદ દોડધામ મચી ગઈ. ગાંધીનગરમાં સીઆર પાટીલે કરી બેઠક. વડોદરા પ્રભારી મંત્રી હર્ષ સંઘવી સાથે કરી બેઠક. કેતન ઇનામદારની નારાજગી અંગે ચર્ચા થઈ. ઇનામદારને મનાવવા માટે પ્રયાસો શરૂ થયા છે. ઇનામદાર સાથે વિડીયો કોલથી પણ વાત કરવામાં આવી છે. કેતન ઇનામદાર નથી રાજીનામું પાછું ખેંચવાના મૂડમાં. ઇનામદારે રાજીનામું ફરી સ્વીકારી લેવા કરી વિનંતી. તો કેતન ઇનામદારને મનાવવા માટેના તમામ પ્રયત્નો શરૂ થઈ ચૂક્યા છે. વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી સાથે પણ બેઠક કરી કેતન ઇનામદારની નારાજગી અંગે ચર્ચા થઈ. તો કેતન ઇનામદારે રાજીનામું આપ્યું, આ નારાજગી અને તેને લઈને હવે વધુ અપડેટ સાથે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા બંને સહયોગી. હિતેન જોડાયા છે ગાંધીનગરથી, રવિ વડોદરાથી જોડાઈ ચૂક્યા છે. રવિ, સૌથી પહેલા તો આપની પાસે જ આવીએ છીએ, કારણ કે વડોદરાનું આ રાજકારણ અત્યારે કહી શકાય કે એપી સેન્ટર બની ચૂક્યું છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તે દરમિયાન કેતન ઇનામદારનું રાજીનામું. સૌથી પહેલા તો એક કેતન ઇનામદારની જો વાત કરવામાં આવે, એવું વગ ધરાવતા નેતા, એવું વ્યક્તિત્વ કે જેના સાથે જોડાયેલા સમર્થકો, કાર્યકર્તાઓ ભાજપને મોટો ઝટકો આપી શકે.
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો કેતન ઇનામદારના સમર્થનમાં 200થી પણ વધારે ભાજપના જે હોદ્દેદારો છે તેઓ રાજીનામું આપવા માટે તૈયાર થઈ ચૂક્યા છે. તેમાં જો વાત કરવામાં આવે તો સાવલી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તમામ સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ તમામ સભ્યો, જિલ્લા પંચાયતના સાવલીના જે સદસ્ય છે, સરપંચો છે, એપીએમસી ડેસર હોય કે પછી અન્ય એપીએમસી હોય તેના ચેરમેન, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન, બરોડા ડેરીના 3થી 4 જેટલા ડિરેક્ટરો, આ તમામ લોકો કેતન ઇનામદારના સમર્થનમાં રાજીનામું આપવા માટે તૈયાર થયા છે. સાવલી તાલુકા જે ભાજપના પ્રમુખ છે, મહામંત્રી છે, ઉપપ્રમુખ છે, આખું સંગઠન છે તે રાજીનામું આપવા માટે તૈયાર થયું છે અને તેવામાં કેતન ઇનામદારને સમજાવવાના પ્રયાસ હવે શરૂ કરી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે બંધ બારને કેતન ઇનામદારની સાથે તેમના ઘરમાં જે પ્રભારી છે વડોદરા જિલ્લાના રાજેશ પાઠક, તેઓ બેઠક કરી રહ્યા છે. હર્ષ સંઘવી, સીઆર પાટીલ અને મુખ્યમંત્રીએ તેમની સાથે વાતચીત કરી છે. ત્રણેય એક જગ્યા પર બેસીને ketan inamdar સાથે વર્ચ્યુઅલી વાતચીત કરી અને તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તેઓ રાજીનામું પરત લઈ લે, રાજીનામું આપવાની જીદ છે તે છોડી દે. પરંતુ કેતન ઇનામદારે એક જ વાત મોવડી મંડળ સમક્ષ મૂકી છે કે કાર્યકર્તાઓનું માન સન્માન નથી જળવાઈ રહ્યું, નાનામાં નાના જે કાર્યકર્તાઓ છે તેઓ અપમાનિત થઈ રહ્યા છે.
પાર્ટીમાં જે લોકો વર્ષોથી મહેનત કરી રહ્યા છે તેમને સાચવવામાં નથી આવી રહ્યા, પરંતુ જે લોકો બીજી પાર્ટીમાંથી ભાજપમાં પ્રવેશ કરી રહ્યા છે તેમને હોદ્દો આપીને તેમને ખુશ કરવામાં આવી રહ્યા છે. તેના કારણે તેઓ આ અપમાન સહન નહીં કરી શકે અને તેના કારણે તેમનું જે રાજીનામું છે તે સ્વીકારી લેવામાં આવે. તેઓ રાજીનામું પાછું લેવાના મૂડમાં નથી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ સમગ્ર જે ગણિત કેતન ઇનામદારે પોતાના આત્મસન્માનના ભોગે જે ધારાસભ્ય તેઓ રહેવા નથી માંગતા તેવું સ્પષ્ટ તેમને મોવડી મંડળ સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી દીધી છે. રાજેશ પાઠક હજુ પણ ketan inamdar સાથે વાતચીત કરી રહ્યા છે, તેમને સમજાવવાના પ્રયાસ કરી રહ્યા છે. સમજશે કેમ તે સૌથી મોટો સવાલ છે. સાવલી જે તાલુકાના વરિષ્ઠ પત્રકાર છે ઇકબાલભાઈ, તેમની સાથે આપણે વાત કરીશું, તેમને પૂછીશું કે ખરેખર સાવલીનું ગણિત શું છે. ઇકબાલભાઈ, તમે વરિષ્ઠ પત્રકાર છો સાવલીના, શું ગણિત શું છે સાવલીમાં? ketan inamdar વારંવાર આવી રીતે આત્મસન્માનના ભોગે કહી રહ્યા છે કે રાજીનામું આપ્યું છે, પણ તમને ખરેખર શું લાગી રહ્યું છે?
કેતનભાઈએ જે રાજીનામું આપવા માટેનો જાહેરાત કરી છે તે ખરેખર એવી છે કે આત્મસન્માન જે એમનું નથી જળવાયું એવું એમને લાગી આવતા રાતના 2:30 વાગે ઉઠી અને અચાનક રાજીનામાનો મેલ કરવામાં આવ્યો છે, જે ગંભીરતાથી લેવા જેવી બાબત છે. કારણ કે આવું પગલું કોઈ અડધી રાતે ઉઠીને ભરતું હોય તો એના આત્મસન્માનને 100% ઠેસ.
બેક સાઈડ શું સ્ટોરી છે રાજીનામાની? બેક સાઈડ સ્ટોરી શું છે?
હાલ પૂરતું તો એમને એક જ જાહેરાત કરી હતી કે આત્મસન્માનને ઠેસ લાગી હોવાથી, પણ એવું કહેવાય છે કે ભાઈ કુલદીપસિંહને જે પદ આપવામાં આવ્યું છે ડભોઈમાં, જેના અનુસંધાને રાજીનામું આપ્યું એવું લોકોને કહેવું છે, પણ હાલ કેતનભાઈ તો કહી રહ્યા છે કે એવું કાંઈ નથી.
તમે પત્રકાર છો સાવલીના, આટલા સમયથી તમે રિપોર્ટિંગ કરી રહ્યા છો, લાગે છે કુલદીપસિંહ સાથે જે એ વિરુદ્ધમાં લડ્યા હતા, પર્સનલ અટેક્સ જે કર્યા હતા ચૂંટણીમાં, ક્યાંક ને ક્યાંક એની પણ એક નારાજગી છે?
ના, એવું કંઈ નહીં. પર્સનલ એમને દુશ્મની હશે કે નારાજગી હશે એ અલગ વસ્તુ છે, પણ પાર્ટી સાથે આને કંઈ લેવા દેવી નહીં. આજે બી એ કહી રહ્યા છે કે હું પાર્ટી સાથે જ છું, પાર્ટીના વિરુદ્ધમાં જવા માટે હું તૈયાર નથી. પણ હાલમાં સાવલી તાલુકામાં મીડિયા મારફતે લોકોને જાણ થતાં સાવલી તાલુકા, ડેસર તાલુકા 135 વિધાનસભા મત વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા કેતનભાઈના સમર્થનમાં અહીંયા આવી રહ્યા છે અને પોતે રાજીનામું આપશે તેવું પણ કહી રહ્યા છે.
બિલકુલ, રાજીનામું આપશે તેવું કહી રહ્યા છે. હું એક ઝલક તમને બતાવીશ એમના નિવાસસ્થાનની ખ્યાતિ, કે તમે જુઓ એક લોકનેતા કયા પ્રકારના હોય છે. આ રાજીનામાના મેસેજ મળતાની સાથે જ તમામ લોકો, જે તમામ હોદ્દેદારો છે, ચૂંટાયેલા સદસ્યો છે, પંચાયતમાં, નગરપાલિકામાં, એપીએમસીમાં, બેંકમાં, આ તમામ લોકો અહીંયા આવ્યા છે. સંગઠનના જે હોદ્દેદારો છે તેઓ આવ્યા છે અને તેઓ આવીને અહીંયા પોતાના રાજીનામા કેતનભાઈને આપી દીધા છે કે કેતનભાઈ જો ધારાસભ્ય નથી રહેવા માંગતા તો અમે પણ અમારા હોદ્દા પર રહેવા નથી માંગતા.
જી જી જી
એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે પાર્ટી એક્શન મોડમાં આવી છે અને તેમને સમજાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સફળતા મળે છે કે કેમ તે સાંજ સુધી ખબર પડશે. ખ્યાતિ.
બિલકુલ, હિતેન પાસે જઈએ છે. હિતેન, હવે મનામણા પણ શરૂ થઈ ચૂક્યા છે. આ નારાજગી વચ્ચે મનામણાનો દોર અને ગાંધીનગર ખાતે જે એક બાદ એક બેઠક હવે જે મળી છે, મહત્વપૂર્ણ બાબત એ છે કે શું